ફરીથી મારા નવા vlogમાં તમારું સ્વાગત છે. ફરી વાર આપણે ધાબે આવી ગયા છે ને જો સફરજન સરસ મજાનું કોઈ તમે પણ
મારી આંગળી કપાઈ ગયા કને.
અત્યારે તમે આંગળી કપાઈ છે મારી તે જો મારી આંગળી કાલ સાંજે કપાઈ ગઈ હતી. આ દોરી હતી, જો આ દોરી દુષ્ટ પાપી હતી, દુષ્ટ પાપી દોરી હતી. ને આજ તો જો ગામમાં પતંગ શક્તિ નથી એટલી બધી. કન્ટિન્યુ વીડિયો બન્યા રહીજો. બેઠે વાંસો વી આવી છે. અહીં કોની સર શક્તિભાઈ બેઠા છે, અહીં કોની સાઈડ હું બેઠો છું. અહીં કોઈ વાંચવી છે આપણે સરસ મજાનું બોર્ડની પરીક્ષા આવે એટલે Gujarati નું પેપર છે પેલું, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આપણે આ ઘરે આવીએ છીએ જૂના જૂના ઘરે જો, અને આપણે બે જઈએ છીએ સીધા વાંચવા. હમણાં ગાંઠિયાનું શાક બને અને ભાખરી બને, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આજ તમને મજા આવશે વિડીયોમાં. આજે બોર્ડની પરીક્ષા આવે એટલે મારે પાકું કરવું પડશે, તો અમારા મસ્ત મસ્ત વીડિયો આવવાના છે, તો જોવાનું ભૂલતા નહીં. પરીક્ષા આવે એટલે પાકું કરવું પડશે. હું બે ગયો છું વાંચવા. જો Gujarati નું પહેલું પેપર છે એટલે કન્ટિન્યુ વીડિયો બને રહેજો. ગાંઠિયાનું શાક બને છે અને ભાખરી બને છે, તો નવા નવા વીડિયો આવવાના છે, એ જોવાનું ભૂલતા નહીં. અત્યારે વીઆઈ છે આપણે જો ધાબા પર ને ભાઈ પેપર દઈને વીઆઈ છે, જો અહીં બેઠા છે. કેવું રહ્યું પેપર?
મસ્તી ગાણો તો.
એમને પેપર હતું આજથી ચાલુ થઈ ગયા છે. હતું ગણિતનું પેપર, તો એમને મસ્ત દીધું છે. હવે રિઝલ્ટ આવે એટલે પછી ખબર પડશે. તો આપણે વાંચતા હતા બોર્ડની પરીક્ષાનું, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. જો એન્કર કેટલા બધા દોરા હતા એટલે બધા કરી નાખ્યા છે. સાહેબ એન્કરની સાઈડ શક્તિભાઈ ઊભા છે, એન્કરની સાઈડ સાહિલભાઈ છે. જો કમ બેક.
કમ બેક.
તો ફટાફટ નિહાળી મૂકી આવી. તો દોરા હરગા દીધા છે બધા. આપણે હેઠે વીએ છે. જો જો શક્તિભાઈનું પેપર જોવા આવ્યું. એન્કરની સાઈડ શક્તિભાઈ ઊભા બેઠા છે, તબલા વગાડે છે. ઓલા પણ જો ઉપર કામ ચાલુ છે એમનું, વાળે છે ધાબુ. અને હું એન્કરની સાઈડ જોઉં, ઓલું વાંચું છું, શક્તિભાઈનું પેપર જોઉં છું કેવું બન્યું એ જોવો. કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો.
કેમ છો બધા? મજામાં? આજે આપણે બેઠા છે શાંતિ. આજે વાંસે છે અને ઉપર જે બધા બધા કામ કરવા જવું છે. કન્ટિન્યુ બધા બ્લોગમાં બના રહેજો.
સાહિલભાઈ આપણે હેઠે વીએ જો તબલા વગાડે સરસ મજાને જો. એન્કરની સાઈડ શક્તિભાઈ બેઠા જો. શક્તિભાઈ જો ટ્રેક્ટર પાછું મારે જો. એન્કરની સાઈડ તબલા વગાડે જો. અરે વીઆઈ છે જો એન્કરની સાઈડ સાહિલભાઈ ફોનમાં જોવે છે, એન્કરની સાઈડ શક્તિભાઈ છે. અને આપણે અત્યારે ભાજી બને છે પાલકની. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. હમણાં વાડે જવું, હમણાં ઘણી બધી વાંચું, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. તો આપણે નવા ઘરે પહોંચી જઈશું.
હમણાં થોડું રે, મારા પગ તો હારા જ છે જીવો ત્યો.
જો આપણે સીધા બેસી જઈશું રામ નામ લખવા. સાહિલભાઈ રામ નામ લખે છે જો, અને હું લખું છું, લખતો નથી, આપણે ઘડી લખશું પણ. જો અહીંયા રામ નામ છે આપણે અહીંયાથી આપણે આગળ, તો રામ નામ હમણાં લખશું. થોડુંક વાંચવાનું છે, વાંચ લેવી. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી તમને નવા વીડિયો મળી કાલે. બધાને બાય બાય.